ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે, એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે.
થોડા દિવસ પહેલા જ સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીના આ નિવેદનને લઈને ભારે વિવાદ થયો હતો, કારણ કે સત્તાધીશોની નિષ્ફળતાના કારણે લોકો પૂરમાં ડૂબ્યા હતા અને નેતાજી લોકોને તરાપા અને ટ્યુબ વસાવી રાખવાની સલાહ આપતા હતા. પરંતુ હવે લાગે છે કે વડોદરાના લોકો નેતાજીની સલાહને ગંભીરતાથી લઈ રહ્યા છે. જરા આ દ્રશ્ય જુઓ. આ ભાઈએ તો નેતાજીની વાતને એટલી ગંભીરતાથી લીધી કે ક્યાંક બોટ જ વસાવી દીધી, અને તે પણ પોતાના સોનાના દાગીના ગીરવે મૂકીને. આ ભાઈનું નામ છે ચિરાગ બ્રહ્મભટ્ટ, જે વિશ્વામિત્રી નદીની નજીક આવેલા સામ્રાજ્ય સોસાયટીમાં રહે છે અને દર વર્ષે તેમના ઘરમાં પૂરના પાણી આવી જાય છે. આ વર્ષે પણ ઘૂસ્યા હતા. તેવામાં તંત્રની તો મદદ મળવાની જ નથી, તો જાતે જ ક્યાંક બોટ વસાવી લીધી.
ક્યાંક એટલા માટે વસાવી કે આ થોડા દિવસ પહેલાં માન્ય ચેરમેન સાહેબે એવું આપણને જાહેરમાં કીધું કે તમારે નદી કિનારે જો તમે વસવાટ કરતા હોય તો તમારે બોટ, તરાપા, ટોર્ચ, દોરડા આ તમારે વસાઈ લેવાનું. એટલે હવે મારું ઘર જે છે એ સામ્રાજ્ય સોસાયટીમાં છે અને બિલકુલ નદીને અડીને છે અને અમને પૂર વારે ઘડીએ નડતો છે. જ્યારે વિશ્વામિત્રીમાં અઠ્યાવીસ ફૂટ પાણી આવે ત્યારે અમારી સોસાયટીમાં આવે, બત્રીસ ફૂટ પાણી આવે ત્યારે અમારા પહેલાં ત્યારે, અને જ્યારે પાંત્રીસ ફૂટ પાણી આવે ત્યારે રસોડામાં પાણી આવી જાય છે. આ પરિસ્થિતિ રહી છે, કાયમની રહી છે. હવે આમ જુઓ તો ચેરમેનની વાત ખોટી નથી, આપણે એમની વાતને સમર્થન આપવું જોઈએ, કારણ કે એમને તો કહી દીધું ને કે ભાઈ તમે આ બધું વસાવો, તમે તંત્રના ભરોસે ના રહો. એમને પણ નાગરિકની ચિંતા છે, એ પણ ક્યાંકથી ચૂંટાયેલા છે, એ પણ કોર્પોરેટર છે, પછી ચેરમેન બન્યા છે, એટલે એ પણ એક પદ પર બેઠા છે અને એમને જે સ્ટેટમેન્ટ આપ્યું એને મારે માનવું પડે.
આ વાત કટાક્ષમાં થઈ રહી છે, કારણ કે અમે તેમને પૂરના સમયે કેટલી મુશ્કેલી પડી તે અંગે પૂછ્યું તો સાંભળો શું જવાબ આપ્યો.
તમે ખાલી મારી તમને નમ્ર વિનંતી છે કે આજે આપ સામ્રાજ્ય સોસાયટી જજો, બી અડતાલીસ મારું ઘર છે, એની આગળ ચાલીસ ફૂટનો ખાડો પડ્યો છે. ચાલીસ ફૂટનો ખાડો હજુ સુધી કર્યો નહીં. મારે ઘરમાં જવું હોય તો કૂદી કૂદીને જવું પડે છે. મને એવું લાગે છે કે હું કોઈ પંચમહાલના ઇન્ટરિયર ગામડામાં રહું છું અને સામ્રાજ્ય સોસાયટી ખાલી કહેવાની સોસાયટી રહી છે, ઇન્દિરા આવાસ યોજના જેવું થઈ ગયું છે અત્યારે. તમે ત્યાં જુઓ એવી પરિસ્થિતિ મારા ઘર આગળ છે. બીજી વાત રહી, તમે તંત્રની આપણને શું મદદ મળી? તંત્રની તંત્ર કેવી રીતના મદદ કરે? મારા ઘર આગળ ચાલીસ ફૂટનો ખાડો પડ્યો, કેવી રીતના આવે? એનડીઆરએફની ટીમ હતી જે તે સમય ફરતી હતી, તો અમને બે ત્રણ દિવસે કંઈક ભાત વઘારેલો કોઈ એવો ખાવા આપ્યો હતો. બાકી તંત્રની કોઈ અમને કોઈ મદદગીરી મળી નથી.
આ પૂરમાંથી મુક્તિ મળવી જોઈએ કે નહીં તે અંગે જ્યારે અમે પૂછ્યું તો અહીં ચિરાગ બ્રહ્મભટ્ટે બજેટ પર પણ સવાલો ઉઠાવી દીધા.
સાડા પાંચ હજાર કરોડનું ઐતિહાસિક બજેટ આ વખતનું હતું અને એ લોકોએ એ બજેટને રજૂ કર્યું. જો સાડા પાંચ હજાર કરોડનું ઐતિહાસિક બજેટ હોય અને ઓગણીસ વોર્ડ હોય, શહેરમાં ઓગણીસ વોર્ડ છે, તો એક વોર્ડને કમસે કમ ત્રણસો કરોડ રૂપિયાનું બજેટ હોય. જો ત્રણસો કરોડ રૂપિયાનું બજેટ હોય તો આ શહેરની આવી પરિસ્થિતિ હોય? સાડા પાંચ હજાર કરોડનું ઓફિશિયલ બજેટ એ લોકોએ ડિક્લેર કરેલું છે. તમે બી એ કવર કર્યું હશે કે ત્યાં બજેટ, તો સાડા પાંચ હજાર કરોડનું આ શહેરનું બજેટ હોય તો આ શહેરની આવી દશા હોય? મારે આવો સવાલ છે.
વડોદરામાં વિશ્વામિત્રીના પૂરે કેવી તારાજી સર્જી હતી તે વાત સૌ કોઈ જાણે છે અને હજુ પણ જ્યાં સુધી વિશ્વામિત્રી પરના દબાણો દૂર નહીં થાય અને કોઈ વ્યવસ્થાઓ નહીં કરવામાં આવે ત્યાં સુધી વડોદરાવાસીઓને પૂરનો સામનો કરવો પડી શકે છે. અને હવે તંત્ર મદદ કરશે તેવી આશા રાખ્યા વગર ખુદની અને ખુદના પરિવારની રક્ષા માટે લોકોએ જાતે જ પગલાં ઉઠાવવા પડશે. આવું અમે નહીં, જાગૃત નાગરિકો કહે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.